Surat Piplod Y junction ખાતે POLICE દ્વારા વાહનમાં વ્હાઇટ લાઇટ લગાવનારા લોકો સામે પોલીસે કાર્યવાહી કરી વીસ જેટલા વાહનોને દંડ ફટકાર્યો હતો. સુરતમાં મોટા વાહનો અને ખાસ કરીને કારમાં વ્હાઇટ લાઇટ લગાવવાનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. આ લાઇટો ગેરકાયદે હોવાથી POLICE દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસે વીસ જેટલા વાહન ચાલકોને દંડ ફટકાર્યો છે. સાથે જ વ્હાઇટ લાઇટથી ઊભા થતા ખતરા અંગે પણ જાણકારી આપવામાં આવી હતી. એક તરફ અકસ્માત વધી રહ્યા છે ત્યારે અકસ્માતોને ઘટાડવાના હેતુથી અને વાહન ચાલકોમાં ટ્રાફિક નિયમ પ્રત્યે અવેરનેસ લાવવા એક બાજુ POLICE દ્વારા કાર્યવાહીની સાથે જનજાગૃતિના કાર્યક્રમ પણ કરવામાં આવી રહ્યા છે. ડીસીપી ઝોન ફોર વિજયસિંહ ગુર્જર અને તેમની ટીમ દ્વારા વાહનમાં અલગથી લગાવવામાં આવતી વ્હાઇટ પ્રોજેક્ટ લાઇટવાળા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. વાય જંકશન ખાતે POLICE દ્વારા વાહન ચેકિંગ દરમિયાન આ કાર્યવાહી કરવામાં આવી હતી. પોતાના વાહનો પર પ્રોજેક્ટ લાઇટ લગાવીને ફરતા વીસ જેટલા વાહન ચાલકો પાસેથી પ્રતિ વાહન પેટે પાંચસો રૂપિયાનો દંડ લેવાની કાર્યવાહી POLICE દ્વારા કરવામાં આવી હતી. વ્હાઇટ લાઇટને કારણે સામેથી આવતા અન્ય વાહન ચાલકને કંઈ દેખાય નહીં અને તેમની આંખો અંજાઈ જાય, તેમજ થોડા સમય સુધી આંખોમાં અંધારું છવાઈ જાય, જેને કારણે એક્સિડન્ટ થવાની સંભાવના અને ખતરો હોય છે. જેથી પહેલીવાર SURAT શહેરમાં આવા વ્હાઇટ લાઇટ લગાડીને ફરતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી છે.